વિદ્યાર્થીઓ અને વાલીઓ અત્યારે સૌથી વધારે આતુર છે અભ્યાસના પરિણામ માટે. નબળું પરિણામ આવે અથવા પહેલો બીજો નંબર ન આવે તેની નિરાશા જિંદગીને એટલી હદે ઘેરી વળે છે કે બાળક જીવન જીવવાની આશા છોડી દે છે. શાળા અને કોલેજો દ્વારા મળતો ક્રમાંક, મેડલ, ટ્રોફી એ જ જીવનની સાર્થકતા તેવું જાણે અજાણે વાલીઓ બાળકના મનમાં ઠસાવી તો નથી રહ્યા ને? વિદ્યા પ્રાપ્તિ એ ખૂબ મોટી અને મહત્વની બાબત છે, પરંતુ જીવનમાં સાચા મૂલ્યો શીખવવા તે પણ મહત્વનું છે. માટે વાલીઓએ વિદ્યાર્થીઓને સમજાવવાની જરૂર છે કે નિયમિત રીતે શાળા કોલેજોમાં હાજરી અને ગોખણપટ્ટી કરી અને પરીક્ષામાં સારું પરિણામ મેળવવું એ વિદ્યાનો મર્મ નથી અને જીવનની સાર્થકતા પણ નથી. શાળા અને કોલેજો દ્વારા મળતી તાલીમ દ્વારા જીવનમાં સંઘર્ષમાં લડવાની જે સાહસિકતા જગાડે એ જ સાચી કેળવણી કહેવાય. યુદ્ધનું વિજ્ઞાન કોઈ પુસ્તકમાંથી ગમે તેટલું કાગળ પર ઉતારે, પરંતુ ખરેખર લડવાનું આવે તો તેમાંથી કેટલું ઉપયોગી બને? તેના માટે તો ધૈર્ય, શૌર્ય, હિંમત અને તાકાત જોઈએ. આજે મારે તમને એક એવા જ વ્યક્તિની વાત કરવી છે કે જેઓ ભણવામાં ખૂબ નબળા હતા, વર્ગમાં છેલ્લી બેન્ચ પર બેસતા હતા. સફળતાના શિખરો સર કર્યા પછી તેઓ બાળપણની શાળાની મુલાકાતે જાય છે અને શાળાના શિક્ષક તેના વર્ગના હોશિયાર વિદ્યાર્થીને ઉત્સાહભેર ઊભો કરે છે, પરંતુ આ વ્યક્તિ તે વિદ્યાર્થીની પર ધ્યાન ન આપતા છેલ્લી બેન્ચ પર બેઠેલા બાળકને ઊભો કરે છે અને કહે છે કે તું હિંમત હારીશ નહીં. જેવી રીતે દરેક તેજસ્વી વિદ્યાર્થી મહાન બનતા નથી, તેમ દરેક ઠોઠ વિદ્યાર્થી નિષ્ફળ પણ જતા નથી. આ સૂત્રને પોતાના જીવનમાં સાર્થક કરનાર વ્યક્તિ એટલે બ્રિટિશના વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલ. શાળા કે કોલેજોમાં તમે કેટલી માહિતી કંઠસ્થ કરી એ મહત્વનું નથી, પરંતુ તમે તમારી સમજ શક્તિ, ગ્રહણ શક્તિ અને જ્ઞાનની પિપાસાને કેટલી તીવ્ર બનાવી તે મહત્વનું છે. માટે જીવનને સમજવાની અને માણવાની સંવેદન શક્તિ આપે ને એ જ સાચું શિક્ષણ.